તો નિકાસ પર પ્રતિબંધને લઈને પાલ આંબલિયાનો આરોપ, સરકારના ચાવવાના જુદા અને બતાવવાના જુદા છે.
5 વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે 800-900 રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા, ત્યારે કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ 200-250 રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો. એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે 2500-2600 રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો. એના આગલા વર્ષે એટલે કે 2020-21ની અંદર જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે જ કેન્દ્ર સરકારે 5 લાખ મેટ્રિક ટન ડુંગળીની આયાત કરવાનો નિર્ણય કર્યો. એના કારણે ખેડૂતોના ભાવ જે ડુંગળીના છે એ ખેડૂતોએ રોડ પર નાખવાની પરિસ્થિતિ જેવા ભાવ થઈ ગયા હતા. ગયા વર્ષે ઘઉંના ભાવ થોડાક અપ થયા, થોડાક વધારો થયો એટલે તરત જ સરકારે નિર્ણય કર્યો કે અમારી પાસે જે ગોડાઉનની અંદર ઘઉં પડ્યા છે એને અમે ખુલ્લા માર્કેટમાં મૂકીએ છીએ. એટલે એક બાજુ સરકારે મૂકેલા ઘઉં, બીજી બાજુ ખેડૂતોના ઘઉં માર્કેટમાં આવ્યા, એના કારણે માર્કેટ ડાઉન થયું. એટલે જોયા જેવું વાત એ છે કે સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો રહેતો નથી.